નિશિત ખૂંટ, તાલુકા પંચાયત સદસ્ય, રાજકોટ કસ્તુરબા ધામ. ગત રોજ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ અમે કલેક્ટર શ્રીને સૌરાષ્ટ્રના અતિ મહત્વ ગણાતા એવા રાજકોટ ભાવનગર હાઈવે, કે જે અત્યંત ખરાબ હાલતમાં છે, તમારે રાજકોટથી આટકોટ સુધી તો સંપૂર્ણ ખાડા રાજ જ હોય એવું લાગે છે, બરોબર. અને છેલ્લા બે વર્ષમાં રજૂઆત કરવા છતાં સરકાર દ્વારા યોગ્ય નિરાકરણ કરવામાં આવેલ નથી. અને છેલ્લા પાંચ વર્ષ થયા, જે રીસર્ફેસિંગનું કાર્ય થવું જોઈએ કામ, એ પણ થયું નથી. અને છેલ્લા બે વર્ષમાં એક્સિડન્ટના અત્યંત વધારા થયા છે, નાની મોટી લોકોને ઈજા થઈ છે અને છતાંય સરકાર શ્રી દંડમાં પડી છે. તમે હેલ્મેટ નથી પહેર્યું, તમે સીટ બેલ્ટ નથી બાંધ્યો, તો તમારી જવાબદારી આ ખાડા બુરવાની પણ આવે છે. જો હવે આ મહિના દિવસની અંદર ખાડા બુરવામાં નહીં આવે અને રીસર્ફેસિંગનું કાર્ય કામ ચાલુ કરવામાં નહીં આવે તો પદયાત્રાથી માંડીને રસ્તા રોકો સુધીનું અમે સરકારશ્રીને આંદોલન કરવા તૈયાર છીએ, સરકારશ્રી સામે યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો. અને આમાં કોઈ પણ કઈ થશે એની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે.
મારું નામ વિનોદભાઈ ઝાપડિયા, જસદણ તાલુકા મહામંત્રી. રાજકોટ આટકોટ રોડ બહુ જ મોટા ખાડા પડી ગયા છે, રસ્તો હાવ બેકાર થઈ ગયો છે. આસીન દર્દીને રાજકોટ લઈ જવા હોય તો બે કલાક થાય છે, કલાકનો રસ્તો છે તો બે કલાક થાય છે. તો કઈ દર્દીને કઈ થઈ જાય રસ્તામાં તો જવાબદારી કોણ લે છે? જલ્દી તકે આ રોડ ચાલુ થઈ જાય, સારો બનાવવામાં આવે ને બનાવવામાં આવ્યો, ખાડા બુરવામાં આવ્યા, નકર બમ જેવા બનાવવામાં આવ્યા, એમાં દર્દી દર્દીને લઈને જતા હોય તો બમ ફેંકી જાય છે. તો એ બમ છે ને હાવ લેવલ કરીને નવો રોડ બનાવે, એ તક જલ્દી તકે રિપેરિંગ કરે, બહુ સારું.